શ્યામલી અને શ્યામજી સાંભળવા જેવી એક સુંદર કહાની. શ્યામજી દસેક વર્ષનો હતો ત્યારે એનો બાપ ઝેરી જાનવર કરડવાથી મૃત્યુ પામ્યો. શ્યામજીનું ચોથા ધોરણથી જ ભણતર અટકી ગયું. શ્યામજીની માએ પણ શ્યામજી સાથે માંડ એકાદ વરસ પસાર કર્યું. ગામના જ એક વિધુર સાથે આંખ મળતા શ્યામજીની મા એની સાથે રફુચક્કર થઈ ગઈ. બે આંખે ઓછું ભાળતા શ્યામજીના દાદા લવજીભાઈ સાથે ગામના ટુકડે શ્યામજી જિંદગી પસાર કરવા લાગ્યો. બિચારા જેવા શ્યામજીના દાદા લગભગ આખો દિવસ ગામમાં આવેલ શિવજીના મંદિરે સમય પસાર કરે. આ મંદિરે ફક્કડ ગિરધારી જેવા કાનજી ભગતની કાયમી બેઠક. આ ભગતને આગળ પાછળ કોઈ નહીં. એ ભલા ને એમનું હરિભજન ભલું. કાનજી ભગત આખો દિવસ મંદિર પરિસરની સાફ સફાઈ, ફૂલ છોડને પાણી પાવામાં અને વૃક્ષ ઉછેરમાં રચ્યા પચ્યા રહે. નવરાશના સમયમાં એમના હાથમાં માળા જ હોય. મંદિરની ધર્મશાળામાં જ તેઓ એમના રોટલા ટીપી દે, એ પણ માત્ર સાંજના સમયે જ. એમણે સવારનું ભોજન તો ખાસા વર્ષ પહેલાં છોડી દીધેલ છે. મંદિરનો પૂજારી તો ગૃહસ્થ જીવન જીવવાવાળો, એ સવાર સાંજ આવી અને પૂજા કરી જાય એટલું જ. મંદિરની ધર્મશાળામાં દર સોમવારે ભજનની મહેફિલ જામે. કાનજી ભગતની સુરાવલીમાં સૌ ભજન પ્રેમીઓ ગુલતાન થઈ જાય. દાદા સાથે કાયમ શિવ મંદિરે જનાર શ્યામજી પણ ધીરે ધીરે કાનજી ભગતનો પાકો મિત્ર બની ગયો. એ પણ ભક્તિના રંગે રંગાઈ ગયો. શ્યામજી 13 વર્ષનો થઈ ગયો. અખાત્રીજનો સમયગાળો હતો. આ ગામનો વતની અને વડોદરા ખાતે લોખંડના જાળી ઝાંપા બનાવવાનો વિશાળ વ્યવસાય ધરાવતો પરિવાર સાંજના સમયે શિવ દર્શને આવ્યો. એ લોકો શિવજીના દર્શન કરીને કાનજી ભગત પાસે આવીને બેઠા. ભગતે એમની આગતા સ્વાગતા કરી થોડી સાંસારિક વાતચીત પછી કાનજી ભગત અચાનક આ પરિવારના મોભીને ઉદ્દેશીને બોલ્યા, ગણપતભાઈ, આ લવજી બાપાનો પૌત્ર શ્યામજી છે. એ સાવ નિરાધાર છે. એને તમારી સાથે વડોદરે લઈ જાઓ તો તમારો મોટો ઉપકાર ગણાશે. મારો ભોળોનાથ તમને છે એના કરતાંય વધારે આપશે. આખું ગામ કાનજી ભગતની સલાહ લેતું. ભગત સૌની માન્યતા હતા. એમાં આ પરિવાર બાકાત કઈ રીતે હોય? ગણપતભાઈએ હકારમાં માથું હલાવ્યું. એ સાથે જ ભગતે શ્યામજીની આખી હકીકત કહી સંભળાવી. અઠવાડિયા પછી શ્યામજીએ ગણપતભાઈ સાથે વડોદરાનો રસ્તો પકડ્યો. 13 વર્ષના શ્યામજીને કારખાનામાં કામ કરતા કારીગરો માટે ચા પાણી, નાસ્તો, બીડી, મસાલા લાવવા માટેનું કામ સોંપાયું. વિશાળ કારખાનામાં કામ કરતો મોટાભાગનો કારીગર વર્ગ ગણપતભાઈના સંબંધીઓનો જ હતો, એટલે શ્યામજીને થોડું એકલતાપણું લાગતું નહોતું. રાત્રે કારખાનામાં જ ઊંઘી જવાનું ને ત્યાં જ જમી લેવાનું. નાવા ધોવાની સગવડ પણ ત્યાં જ. શ્યામજીએ 5 વર્ષ ખેંચી કાઢ્યા. શ્યામજીને કામ શીખવાની ઘણી ઈચ્છા હતી, પરંતુ ગણપતભાઈએ કોણ જાણે કેમ જાળી ઝાંપા બનાવવાનું કામ શીખવ્યું જ નહીં. વળી આ 5 વર્ષમાં શ્યામજી પોતાના દાદાને 500થી વધારે રૂપિયા મોકલી ના શક્યો. આ 5 વર્ષમાં શ્યામજી 5 વખત વતનમાં જઈ આવ્યો હતો. ગણપત બાપા સાવ મફતમાં મજૂરી કરાવે છે. એક વાક્ય શ્યામજી કાનજી ભગત આગળ એકેય વખત ઉચ્ચારી ના શક્યો.
એ તો સતત એટલું જ કહેતો હતો કે ભગત બાપા, તમે મને સારે રસ્તે ચડાવ્યો છે. અને પૌત્રની સમજણ આગળ અંધ જેવા લવજી દાદા પણ ચૂપ જ રહેતા હતા. આખરે શ્યામજી હતાશ થઈ ગયો. એક દિવસ એણે ગણપતભાઈ આગળ જઈને કહ્યું, ગણપત બાપા, ઘેર હજી મારા અંધ સરીખા દાદા જીવે છે. એ હજી એ ગામના રોટલાના ટુકડા પર જીવન જીવી રહ્યા છે. 5 વર્ષ દરમિયાન હું માત્ર 500 રૂપિયાનો ટેકો એમને કરી શક્યો છું. મહેરબાની કરીને મને થોડો વધારે પગાર આપો ને મને આ કામ શીખવો. જો શ્યામજી, સાચું કહું તો આ ધંધો હું મારા સગા સંબંધીઓ સિવાય કોઈને શીખવતો નથી, એટલે લાચાર છું. આ તો કાનજી ભગતની વાતને હું ટાળી ના શક્યો એટલે તને અહીં લાવ્યો છું. છતાંય મેં તારા ખાવા પીવામાં કોઈ અલગતા રાખી નથી. મેં તને કપડાં લતા લઈ આપવામાં પણ કંજુસાઈ કરી નથી. હવે તું સમજણો થઈ ગયો છે શ્યામજી, અહીં જ કોઈ કામ ધંધો શોધી લે શ્યામજી. અને હા શ્યામજી, કાનજી ભગત આગળ આ વાત ક્યારેય ના કરતો. મારી એટલી વિનંતી છે તને. કહીને ગણપતભાઈ નીચું જોઈ ગયા. અરે વિનંતી ના કરો ગણપત બાપા, તમે તો મને મોટો કર્યો છે, તમારો ઉપકાર ભૂલાય તેમ નથી. હવે તો હું વડોદરાનો અનુભવી છું, મને ગમે તે કામ ધંધો મળી જશે. કહીને શ્યામજીએ ગણપતભાઈને વંદન કર્યા. શ્યામજી અઠવાડિયા પછી કડિયા કામમાં જોડાઈ ગયો. ગણપતભાઈના કારખાનાની બાજુમાં જ એક ચાની કીટલી હતી. આ ચાની કીટલી પરથી જ શ્યામજી કારીગરોને ચા પહોંચાડતો હતો. એ ચાની કીટલીની માલિક એક વિધવા બેન હતી. એ વિધવા બેનનું નામ સંતોકબેન. એમને 16 વર્ષની એક દીકરી કે જેનું નામ શ્યામલી. આ બંને મા દીકરી ખરો પરસેવો પાડીને મહેનતનો રોટલો રળે. શ્યામજીએ પોતાની સાથે ઘટેલ ઘટના વર્ણવીને સંતોકબેન આગળ ભાડાના મકાન બાબતે પૂછપરછ કરી. સંતોકબેન શ્યામજીને છેલ્લા 5 વર્ષથી ઓળખતા જ હતા. એમણે તરત જ શ્યામજીને કહ્યું, અમે લોકો જ્યાં ભાડાના મકાનમાં રહીએ છીએ એની બાજુવાળું મકાન જ 2 દિવસ પહેલાં ખાલી થયેલ છે દીકરા. મકાનની ચાવી પણ મારી પાસે જ છે. લે દીકરા આ ચાવી, તું અને શ્યામુ અત્યારે જ મકાન જોઈ આવો. તમારા જેવા પાડોશ મળે એ જ મારા માટે પૂરતું છે સંતોક કાકી. ગમે તેવું મકાન હશે તોય ચાલશે, મારે મકાન જોવા નથી જવું. કહીને શ્યામજીએ આભાર વ્યક્ત કર્યો. મહિને 600 રૂપિયા ઘરભાડું અને 50 રૂપિયા વીજળી બિલમાં શ્યામજી 10 બાય 10ની ઓરડીમાં ગોઠવાઈ ગયો. 2 ટાઈમ જમવાનું અને ચા પાણીનું સંતોકબેનના ઘેર નક્કી થઈ ગયું. મહિને કડિયા કામમાં શ્યામજી 5,500થી 6,000 રૂપિયા સહેલાઈથી કમાઈ લેતો હતો. એ હવે દર મહિને દાદાજીને 500 રૂપિયાનું મની ઓર્ડર કરતો થઈ ગયો હતો. જોકે શ્યામજીનો સંતોકબેનના ઘર સાથેનો ઘરોબો ચાલીમાં ટીકાપાત્ર બની ગયો. સંતોકબેન એકદમ કડક સ્વભાવના સ્ત્રી હતા, એટલે કોઈ જાહેરમાં કહી શકતા નહોતા, પરંતુ શંકાની સોય તો તાકતા જ હતા. સંતોકબેનની દીકરીનું નામ ભલે શ્યામલી હોય, પરંતુ એ રૂપરૂપનો અંબાર છે. 5.5 ફૂટ ઊંચાઈ, લાંબી ગરદન અને ગાલે ખંજન પડતા ચહેરો એના રૂપને ઓર નિખારી રહ્યો હતો. 7 ધોરણ સુધી ભણેલી શ્યામલી પ્રથમ નજરે જ સૌ કોઈને ગમી જાય એવી છે. બીજી બાજુ યુવાનીના ઉંમરે પગ મૂકી ચૂકેલ શ્યામજી, બંનેનો નામમેળ પણ કેવો ગજબનો, શ્યામજી અને શ્યામલી. બસ આ જ ચાલીના લોકોની શંકાનું કારણ શિવ મંદિરે કાનજી ભગત પાસેથી ઉત્તમ જીવન જીવવા માટેના પાઠ શીખેલ શ્યામજીએ હકીકતમાં આજ સુધી શ્યામલીને ધારી ધારીને જોઈ પણ નથી, એ આ લોકોને કોણ સમજાવે? આમ તો શ્યામલીનું 16 વર્ષની ઉંમર પહેલાં જ ક્યાંક ગોઠવાઈ ગયું હોય, પરંતુ બાપ વગરની દીકરી અને માને ચાની કીટલીનો વ્યવસાય સાંભળીને જ એના સમાજના લોકો પાછા પડે. દહેજ પ્રથાવાળા સમાજમાં વિધવા માં આપી આપીને શું આપે? બસ આ જ કારણથી હજી શ્યામલીનું સગપણ થયેલ નથી. 2 વર્ષ વીતી ગયા. શ્યામલી યુવાન થઈ ચૂકી છે. સંતોકબેન પાસે બચતના નામે લાખેક રૂપિયા જમા થયા છે, પરંતુ દહેજ પ્રથાવાળા સમાજમાં મૂર્તિયા પક્ષ ઓછામાં ઓછા લાખ રૂપિયા તો દહેજ જ માંગે છે. સંતોકબેન સતત ચિંતિત છે. કદાચ આ ચિંતામાં ને ચિંતામાં ના બનવાનું બની ગયું. રવિવારના દિવસે સવારે 9 વાગ્યાના સુમારે સંતોકબેન કરિયાણાની ખરીદી માટે બજારમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તો ઓળંગતી વખતે એક અજાણ્યા કાર ચાલકે તેમને હડફેટે લીધા. અકસ્માત જીવલેણ સાબિત થયો. દવાખાને ઝડપી સારવાર મળવા છતાંય સંતોકબેનને બચાવી ના શકાયા. અંતિમ સમયે શ્યામલીનો હાથ શ્યામજીના હાથમાં પકડાવીને સંતોકબેન આ દુનિયા છોડી ગયા. સંતોકબેનના મોત પછી 15મા દિવસે શ્યામજી માત્ર એટલું જ બોલી શક્યો, શ્યામુ, તું તારી રીતે સ્વતંત્ર છે. મેં એ દૃષ્ટિથી તને ક્યારેય જોઈ પણ નથી. એનો ભોળાનાથ સાક્ષી છે. તું કહીશ એ ઠેકાણે તને મારાથી બનતી મદદ કરીને વિદાય કરીશ શ્યામુ. કહેતા કહેતા શ્યામજી એકદમ ગમગીન થઈ ગયો. મેં પણ તમને એ દૃષ્ટિથી ક્યારેય નથી જોયા શ્યામજી, પરંતુ જીવ છોડી રહેલ માના અંતિમ આદેશને હું અવગણું તો મારી જિંદગીને ધિક્કાર છે. અને આમેય મારી જિંદગીમાં બીજું કોઈ પાત્ર આવ્યું પણ નથી શ્યામજી, બસ મને હવે સ્વીકારી લ્યો. કહેતા કહેતા શ્યામલી ડુસકા ભરવા લાગી. આમેય સંતોકબેનના મોત પછી એમના પિયર અને સાસરી પક્ષના ક્યારેય નહીં આવતા સંબંધીઓની અવરજવર હવે વધી ગઈ હતી. શ્યામલીએ મનોમન નક્કી કરી લીધું કે આ લોકો મને ફોસલાવીને લઈ જશે અને કોઈ આધેડ સાથે ભટકાવી દેશે. જેને 7-7 વર્ષથી ઓળખું છું એ શ્યામજી શું ખોટા છે? જેણે ક્યારેય મારી સામે વિકારી નજરે જોયું પણ નથી, એ વ્યક્તિ બીજી જ્ઞાતિનો હોય તોય શું થઈ ગયું? શ્યામલીએ આખરે શ્યામજીને સમજાવી જ લીધો. 15 દિવસ પછી શ્યામજી પોતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લેવા વતનમાં ઉપડી ગયો. પ્રાથમિક શાળામાંથી પ્રમાણપત્ર લઈને એણે દાદાજીના ખબર અંતર પૂછ્યા. પછી એ શિવ મંદિરે ભગત બાપાના આશીર્વાદ લેવા ગયો. એણે બધી હકીકત કાનજી ભગતને કહી સંભળાવી. કાનજી ભગત માત્ર એટલું જ બોલી શક્યા, જેવી ભોળાનાથની મરજી. કોર્ટ મેરેજ કરીને શ્યામજી અને શ્યામલી કોઈને ખબર ના પડે તે રીતે વડોદરા બહાર નીકળી ગયા.
વતનના ગામને પાદર પગ મૂક્યો ત્યારે ઝાલરટાણું થઈ ચૂક્યું હતું. પૂજારીની આરતી સાથે ભગત બાપાનો તીણો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો. શ્યામજી અને શ્યામલી ભોળાનાથના સામે હાથ જોડીને ઊભા રહ્યા. બીજી બાજુ વાત વાયુ વેગે આખા ગામમાં પ્રસરી ગઈ. શ્યામજીએ પ્રેમ લગ્ન કર્યા, એ પણ કોઈ બીજા સમાજની છોકરી સાથે. વર્ષમાં એકવાર પણ નહીં આવતા હોય એવા લોકો પણ શિવ મંદિરે આવવા લાગ્યા. આરતી પૂરી થયા પછી કાનજી ભગતે શ્યામજી અને શ્યામલીને આશીર્વાદ તો આપ્યા, પરંતુ એ લોકટોળું જોઈને સ્તબ્ધ થઈ ગયા. અંદરો અંદર ચર્ચાઓ થઈ. ઘણાએ કાનજી ભગત જોડે પણ ચર્ચાઓ કરી. છોકરી, જ્ઞાતિ અને રહેઠાણ વિશેની ચર્ચાઓ થઈ, પરંતુ કોઈ સાર ના નીકળ્યો. રાત્રે 9 વાગ્યે શ્યામજી અને શ્યામલીએ ઘેર જઈને લવજીભાઈના આશીર્વાદ લીધા. બીજા દિવસે સવારે સરપંચના ઘેર ગામ ભેગું થયું, પરંતુ આ કોર્ટ મેરેજ કરીને આવેલ શ્યામજી અને શ્યામલીને ગામમાં રાખવા કે કેમ એ નક્કી તો ના જ થયું. અંતમાં આ બાબતે ગામ પર કોઈ આફત આવે તો આ લોકોની જવાબદારી કોઈએ માથે ના લેવી એવી શ્યામજી પાસેથી બાંહેધરી લઈને ગામ લોકો છૂટા પડ્યા. એક વર્ષ વીતી ગયું. ગામ પર ના કોઈ આફત આવી કે ના કોઈ શ્યામલીની શોધમાં આવ્યું. જોકે તોય મોટાભાગના ગામ લોકો આ દંપતી સાથે ભેદભાવ ભર્યું વર્તન રાખતા હતા અને એટલે જ તો શ્યામજી અને શ્યામલી ભગત બાપા ધર્મ સંકટમાં ના મુકાય તેનું સતત ધ્યાન રાખતા હતા. બંને જણ વહેલી સવારે ઉઠી જતા હતા. લવજીભાઈને નવડાવીને પછી તેઓ તેમના બપોરના ભોજનની વ્યવસ્થા કરીને નજીક આવેલ શહેરમાં ટિફિન સાથે ઉપડી જતા. 6 કિલોમીટર આવજા માટે એમણે નવી સાયકલ ખરીદી લીધેલ હતી. હવે તો શ્યામજીને ચણતર અને પ્લાસ્ટર કામ પણ ફાવતું હતું. બંને પતિ પત્ની ખરી ખંતથી મજૂરી કરતા હતા. જોત જોતામાં દોઢેક વર્ષ વીતી ગયું. શ્યામલી મા બનવાની હતી. એને સાતમો મહિનો જતો હતો એટલે અમે એણે મજૂરી કામ બંધ કર્યું. શ્યામજી એકલો જ શહેરમાં જતો હતો. એક સવારમાં શ્યામલી ઘરના આંગણામાં બેઠી બેઠી વાસણ માંજી રહી હતી, ત્યાં અચાનક માલીમાં આવી ચડ્યા. માલીમાં એટલે આ ગામના ખ્યાતનામ દાયણ. આજુબાજુના 5-6 ગામ એમને પ્રસૂતિના પ્રસંગે બોલાવે. માલીમાં આવ્યા એ સાથે જ શ્યામલી હાથનો ટેકો દઈને ઊભી થઈ અને એમને પગે લાગી. માલીમાં ઘડીભર શ્યામલીને જોઈ જ રહ્યા અને પછી બોલ્યા, અલી ખૂબ રૂપાળી છે વહુ તું તો. આ બધી બાયડીઓ અને દીકરીઓ સાચું જ કહેતી હોય છે કે શ્યામજીએ પ્રેમ લગ્ન કરીને લાવેલ વહુ ખૂબ રૂપાળી છે. કહીને માલીમાએ થૂથું કરીને આગળ ચલાવ્યું. આ મારી વહુને મારી નજર ના લાગે એટલે થૂથું કર્યું છે હો વહુ, જોજે કંઈ બીજું ધારી ના લેતી. માલીમાએ થોડો વિસામો લીધો અને પછી બોલ્યા, જો વહુ, મારું નામ માલી છે. હું સુવાવડ પ્રસંગે જાઉં છું. આજ સુધી મારા હાથને અપજસ નથી મળ્યો. તું જરાય ચિંતા કરતી નહીં. સુવાવડ પ્રસંગે મને જતી રોકવાની કોઈની તાકાત નથી. એ તો એક પુણ્યનું કામ છે, એટલે તું હવે બેફિકર થઈને રહેજે. હું તને એક અઠવાડિયું રાબ પીવડાવાય આવીશ. શ્યામજીને કહેજે કે લગીરેય ચિંતા ન કરે. અને હા વહુ, પાછળની શેરીમાં જ મારું ઘર છે. છોકરું દોડાવીશ તોય આવી પહોંચીશ. અને જો છોકરું આવવા તૈયાર ના થાય તો લવજી કાકાને કહેજે, લાકડીના ટેકે ટેકે એ મારું ઘર ગોતી લેશે, કહીને શ્યામલીના માથા ઉપર હાથ મૂકીને માલીમાં ચાલતા થયા. ગામની પ્રથમ દયાળુ મહિલા સાથે શ્યામલીથી આપોઆપ હાથ જોડાઈ ગયા. જોકે માલીમાનો ઊંચો અવાજ સાંભળીને શ્યામલીના ઘરની ચારે બાજુની મહિલાઓએ પણ સરવા કાને બધું સાંભળી લીધું હતું. જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા અને આખા ગામના વાલસોયા માલીમાં શ્યામલી માટે પ્રાણવાયુ સાબિત થયા. હવે તો આજુબાજુની સ્ત્રીઓ પણ ત્યાંથી પસાર થતી વખતે શ્યામલી સામે હાથ ઊંચો કરી લેતી. ઘણી સ્ત્રીઓ તો તેમના બાળકોને સાના સપના મોકલીને કહેવડાવતી પણ હતી કે શ્યામલી ભાભી, કોઈ કામકાજ તો નથી ને? શ્યામલીએ દીકરાને જન્મ આપ્યો. માલીમાએ પૂરા 7 દિવસ શ્યામલીને બે ટાઈમ રાબ ખવડાવી. બીજી કેટલીક સ્ત્રીઓ પણ શ્યામલીની ખબર પૂછી ગઈ, પરંતુ હજી પૂરેપૂરો કચવાટ નીકળ્યો નહોતો. સમય અવિરતપણે વહી રહ્યો છે. શ્યામજીનો દીકરો 1 વર્ષનો થઈ ગયો. શ્યામલી છેલ્લા 3 મહિનાથી શ્યામજી સાથે મજૂરી કામે જવા લાગી હતી. અચાનક શ્યામજીને જીભે બળતરા થવા લાગી. દિવસે દિવસે બળતરા વધતી ગઈ. શ્યામલી એને મોટી હોસ્પિટલ ખેંચી ગઈ. કોઈ પણ વ્યસન વગર શ્યામજીને કેન્સરનું નિદાન થયું. જો કે રોગની શરૂઆત જ હતી. તાત્કાલિક સર્જરી થાય તો રોગ જડમૂળથી દૂર થાય તેમ હતો. શ્યામલીએ શ્યામજીને હોસ્પિટલમાં દાખલ જ કરી દીધો. ડૉક્ટરે 1,20,000નો ખર્ચ સંભળાવ્યો. શ્યામલીએ બધી માયા અને મૂડી ફંફોચી જોઈ. 90,000 રૂપિયાની બચત નીકળી, બાકીના 30,000નું શું? શ્યામલીએ ડૉક્ટર આગળ 30,000 રૂપિયાના હપ્તા બાંધી આપવા વિનંતી કરી, પરંતુ આ થોડી કરિયાણાની દુકાન છે કહીને ડૉક્ટરે વિનંતી ઠુકરાવી દીધી. બીજા દિવસે બપોરે શ્યામલીએ કોણ જાણે કેવી રીતે ડૉક્ટર આગળ 1,20,000 રૂપિયા મૂકી દીધા. ઓપરેશન સંપૂર્ણ સફળ રહ્યું. 11મા દિવસે શ્યામલી શ્યામજીને ઘેર લઈને આવી. ગામના ગણ્યા ગાંઠિયા લોકો શ્યામજીની ખબર પૂછી ગયા. એમાં એક ભગત બાપા પણ ખરા. બરાબર 1.5 મહિનાની સેવા ચાકરી પછી શ્યામજી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. તે હવે ચાવીને ખાઈ શકતો હતો. આ સમય દરમિયાનના ખર્ચ માટે શ્યામલીએ તેના કાનની 2 બુટી વેચી દીધી હતી. શ્યામજી આજે પ્રથમવાર કામે જઈ રહ્યો હતો. નાના દીકરાને તેડીને સાયકલ પાછળ બેસી રહેલ શ્યામલીનું શરીર આજે ધ્રુજતું હતું. શું વાત છે શ્યામુ? નો કોઈ પ્રત્યુત્તર ના આપી શકી શ્યામલી. શ્યામલી સતત શ્યામજીથી નજર છુપાવવા લાગી. આજે રવિવાર છે. આજે કડિયા કામમાં રજા હોવાથી બંને પતિ પત્ની ઘેર જ છે. શ્યામલી વહેલી ઉઠી ગઈ. એણે કાગળની એક ચબરખીમાં કંઈક લખ્યું અને પછી એ જ ચબરખી એણે પાણીયારે લોટા નીચે મૂકી દીધી. એણે ઊંઘેલ દીકરાને ચુમીઓ લઈ લઈને ભીનો કરી દીધો અને પછી ઊંઘેલ શ્યામજીને પગે લાગીને દોટ મૂકી. શ્યામજી પણ સવાર સવારમાં કોઈક સ્વપ્ન જ જોઈ રહ્યો હતો. કોઈ બિહામણું સ્વપ્ન જોઈ રહ્યો હોય તેમ એ ઝબડકીને બેઠો થઈ ગયો. એણે ચકળવકળ આંખે ચારે તરફ જોયું. શ્યામલી દેખાઈ નહીં, માત્ર દીકરો દેખાયો. એ ઝડપભેર ઉઠીને પાણીયારે ગયો. આંખ ધોવા માટે એણે લોટો હાથમાં લીધો. એ સાથે જ એને કાગળ જેવું કંઈક દેખાયું. એણે ઘડામાંથી લોટો ભરીને ઝડપભેર આંખો ધોઈને મોં સાફ કર્યું.
હાથ લૂછીને એણે ચબરખી હાથમાં પકડી. વાલા શ્યામજી, છેલ્લા 2 મહિનાથી હૃદયમાં દર્દ છુપાવીને બેઠી હતી. તમારી સાથે નજર મેળવવાની મારી તાકાત નહોતી. શું કરું? હવે હું તમારે લાયક રહી નહોતી. તમારા રોગનું નિદાન થયા પછી હું મારો પત્ની ધર્મ નિભાવવા આકાશ પાતાળ એક કરી રહી હતી. આપણી પાસે બચત 90,000 રૂપિયા હતી, જેની સામે ખર્ચે 1,20,000 રૂપિયા. મેં ડૉક્ટર આગળ વિનંતી કરી જોઈ, પરંતુ એમણે કોઈ બાંધછોડ ના કરી. ગામમાં પણ બે ચાર ઠેકાણે વાત નાખી જોઈ, પરંતુ ત્યાંથી પણ હડધૂત થઈને પાછી ફરી. ચાર પાંચ કોન્ટ્રાક્ટર જોડે પણ હાથ લાંબો કરી જોયો. એમાં મારા રૂપની પાછળ મોહિત એક કોન્ટ્રાક્ટરે હા તો ભણી, પરંતુ તરત જ મારા રૂપને માણવાની શરતે. મેં મારું શિયળ લૂંટાવી નહીં, મારો પત્ની ધર્મ નિભાવ્યો શ્યામજી. આમેય મારી હયાતી તમારા અને આપણા દીકરા માટે અવરોધક હતી. મારા ગયા પછી તમને અને આપણા દીકરાને આ સમાજ સ્વીકારી લેશે એની મને પાક્કી ખાતરી છે. મારી એટલી વિનંતી છે કે આપણા દીકરાને ખૂબ ભણાવી ગણાવીને પગભર બનાવજો. તમે ઉઠીને ચિઠ્ઠી વાંચતા હશો એના પહેલાં તો મારા મોતના સમાચાર તમારા સુધી પહોંચી ગયા હશે. શ્યામજી, મને માફ કરશો, હું તમારે લાયક નથી રહી, એટલે જ આ ઘોર પાપ સમાન આત્મહત્યાનું પગલું ભરવા જઈ રહી છું. શ્યામલીના અંતિમ વંદન. શ્યામજીની છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થઈ ગઈ. એણે ચબરખી લોટા નીચે મૂકીને સાયકલ પર સવાર થઈને દોટ મૂકી. ગઈ સાલથી જ ભરપૂર પાણીથી વહી રહેલ કેનાલ તરફ શ્યામજીએ સાયકલ મારી મૂકી. જેને રામ રાખે તેને કોણ ચાખે? બરાબર કેનાલની પાળે શ્યામજી પહોંચ્યો એ વખતે જ શ્યામલીએ કેનાલમાં ભૂસકો માર્યો. પળનાય વિલંબ વગર શ્યામજીએ પણ ઝંપલાવ્યું. શ્યામજીને થોડું તરતા તો આવડતું હતું, એટલે એ ધપતો ધપતો શ્યામલી પાસે જઈ પહોંચ્યો. બરાબર એ જ સમયે કરશન લંબુ નામથી પ્રખ્યાત તરવૈયો કેનાલની ધારે ધારે મોટરસાયકલ પર જઈ રહ્યો હતો. એને આ દ્રશ્ય દેખાયું. બિચારો કરશન લંબુ તો આખી રાતની મહેનત પછી એક લાશને કેનાલમાંથી બહાર કાઢીને એના લાગતા વળગતાને હમણાં જ સોંપીને થાક્યો પાક્યો જઈ રહ્યો હતો. એમાં પાછી આ નવી આફત. પોતાની થાકની પરવા કર્યા વગર એણે પણ ઝંપલાવી દીધું. 15એક મિનિટમાં કરશન લંબુએ શ્યામલી અને શ્યામજીને બહાર કાઢી દીધા. બંને જણ થોડું પાણી પી ગયા હતા, પરંતુ વધારે જોખમ જેવું નહોતું. ગામ લોકોનો જમાવડો થઈ ગયો હતો, પરંતુ કોઈ નજીક આવવા તૈયાર નહોતું. એ જ વખતે કાનજી ભગત આવી ચડ્યા. દૂર ઊભેલા લોકો વચ્ચેથી રસ્તો કરીને તેઓ શ્યામજી પાસે પહોંચી ગયા. તમારા સગા વહાલા છે ભગત? કરશન લંબુએ પૂછેલ પ્રશ્નનો કાનજી ભગત પાસે હકારમાં જવાબ મળતા જ કરશન લંબુ, ખતરા બહાર છે આ લોકો, કહીને મોટરસાયકલ પર બેસીને ચાલતો થયો. પાંચેક મિનિટ પછી શ્યામજી ભાનમાં આવ્યો. એ સાથે જ એણે શ્યામલીને બાથમાં લીધી. શ્યામલીએ પણ આંખો ખોલી. શ્યામજી વલોપાત કરી કરીને શ્યામલીને સંભળાવવા લાગ્યો, અરે રે શ્યામુ, મેં તારા પરથી વિશ્વાસ ગુમાવી દીધો. અરે ગાંડી, તું તો હજી મારા માટે એટલી જ પવિત્ર છે.
ભગતને વધારે કંઈ સમજણ તો ના પડી, પરંતુ એમણે શ્યામજીના મોં આડે હાથ ધરી દીધો. શ્યામજી આગળ બોલતા અટકી ગયો. અરે ભાઈ, આ ગામમાં કોઈ મદદ કરવાવાળું છે કે? ભગતના બદલાયેલા સૂરના એક જ વાક્યે ઊભેલ ટોળાને હચમચાવી દીધું. ઝડપભેર 8-10 યુવાનો દોડતા આવી પહોંચ્યા. ઝડપભેર શ્યામજી અને શ્યામલીને ઘરે પહોંચાડવામાં આવ્યા. ઘેર શ્યામજીનો દીકરો રાડા રોળ કરી રહ્યો હતો ને લવજીભાઈ એને છાનો રાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. હવે શ્યામજી પૂરા ભાનમાં હતો. એણે દીકરાને શ્યામલીના ખોળામાં બેસાડીને પાણીયારે મૂકેલ ચબરખી ભગતના હાથમાં મૂકી દીધી. વાંચતા વાંચતા ભગતનો કાયમનો રમતિયાળ ચહેરો ઝંખવાયો. બાળ બ્રહ્મચારી એવા ભગતની આંખો પ્રથમવાર દગો આપીને ચૂવા લાગી. તેઓ એ ચબરખી પેટમાં ઉતારીને પછી અર્ધસત્ય બોલ્યા, અહીં અત્યારે હાજર છો એવા ગ્રામજનો, આ શ્યામલી વહુ આજથી મારી દીકરી છે. તમે લોકોએ આજ સુધી એને સ્વીકારી નથી એટલે જ એણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. ભગત આગળ કંઈ બોલી ના શક્યા. ગામ લોકો અંદરો અંદર ગુપસુપ કરીને એકબીજાનો દોષ કાઢવા લાગ્યા. અડધા કલાકમાં જ ગામ લોકોનો ફેંસલો આવી ગયો. સૌએ શ્યામલીને સ્વીકારી લીધી. શ્યામજી સાથેની ભેદરેખા પણ ભૂંસાઈ ગઈ. કુદરતનો ન્યાય પણ ન્યારો જ હોય છે. સ્થાનિક વર્તમાનપત્રોમાં એકાદ મહિના પછી એક સમાચાર છપાયેલ હતા. તેના મથાળે ખ્યાતનામ કોન્ટ્રાક્ટરનું માર્ગ અકસ્માતમાં મોત. એ બીજું કોઈ નહીં પરંતુ શ્યામલીના શિયળને લાંછન લગાડનાર વ્યક્તિ જ હતો. હવે શ્યામલી સામે આંગળી ચીંધનાર કોઈ નહોતું અને એટલે જ તો એ અત્યારે ગામમાં શરૂ થયેલ આંગણવાડીમાં ફરજ બજાવી રહી છે. ધન્યવાદ.